ભાભર વિસ્તારમાંથી ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડતી બનાસકાંઠા એલસીબી પોલીસ ભાભર વિસ્તારમાંથી ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડતી બનાસકાંઠા એલસીબી ભાબર પોલીસ સ્ટેશન વિસ્તારના ચાત્રા ગામ પાસેથી ક્રેટા ગાડીમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલો ટીન નંગ ઓગણીસો સિત્યોતેર કિંમત રૂપિયા બે લાખ અડસઠ હજાર બસો છાસઠ સહિત કુલ કિંમત રૂપિયા આઠ લાખ છત્તેર હજાર બસો છાસઠનો મુદ્દા પકડી પાડી પ્રોહી ગણના પાત્ર કેસ સોધી કાઢતી એલસીબી પાલનપુર બનાસકાંઠા

જે હકીકત આધારે રસ્તા રોડ પર નાકાબંધી કરતા હકીકત વાળી ગાડી આપતા જે ગાડી ચાલકને ઉભી ન રાખતા તેનો પીછો કરતા ચાત્રા ગામ પાસે રોડ પર ગાડી ચાલકે કાબુ ગુમાવતા રોડ નીચે ઉતરી જતા ગાડી ચાલક ઈશમ નાસી છૂટ્યો હતો જે પકડાયેલ ક્રેટા ગાડીમાંથી ગેરકાયદેસર અને વગર પાસ પરમિટ વગરનો ભારતીય બનાવટના વિદેશી દારૂ બિયરની કુલ બોટલ ટીન ઓગણીસો સિત્યોતેર કિંમત રૂપિયા બે લાખ અડસઠ હજાર બસો છાસઠ રાખી ગેરકાયદેસર રીતે હેરાફેરી કરી લાખ તથા મોબાઈલ ફોન નંગ એક મળી કુલ કિંમત રૂપિયા આઠ લાખ તોર હજાર બસો છાસઠનો નો મુદ્દામાલ રાખી તેમજ સદર ગાડીનો સાચો નંબર જીજે અઢાર બીપી છાસી છ્યાસી ની જગ્યાએ ખોટી રજિસ્ટ્રેશન પ્લેટ નંબર જી જે જીરો એફડી આઠસો પંચાવન વાળી ખોટી બનાવેલ રજીસ્ટ્રેશન પ્લેટ લગાડી ઠગાઈ કરવાના ઈરાદાથી ખોટી નંબર પ્લેટનો ખરા તરીકે ઉપયોગ કરી ક્રેટા ગાડી ચાલક મીરાજભાઈ રામજીભાઈ રબારી રહે મલુપુર તાલુકો થરાદ જિલ્લો બનાસકાંઠા વાળા નાસી ગયેલ હોય જેથી તેના વિરુદ્ધ ભાપર પોલીસ સ્ટેશન ખાતે ધી ગુજરાત પ્રોહિબિશનનો એક્ટ તથા બીએનએસ એક્ટ મુજબની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે નાસી આરોપી એક મીરાજભાઈ રામજીભાઈ રબારી રહે મલુપુર તાલુકો થરાદ જિલ્લો બનાસકાંઠા બ્યુરો રિપોર્ટ ગોપાલ કે પૂજારા ભાપર બનાસકાંઠા